જય જય સ્વામી સમર્થ. આપણે અક્કલકોટના સ્વામી સમર્થ અને તેમના શિષ્ય પરિવારના જીવન ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે. તેમાં રામાનંદ બીડકર મહારાજ, જેઓ અક્કલકોટ સ્વામીના શિષ્ય હતા, તેમના જીવન ચરિત્ર વિશે આ પ્રવચનમાં આપણે શ્રવણ કરીશું. ગત પ્રવચનમાં રામાનંદ બીડકર મહારાજ વડોદરા, જયપુર, સાતારા અને અક્કલકોટમાં પ્રવાસ કરી આવ્યા, જંજીરામાં પણ જઈ આવ્યા અને પછી તેઓ કિમિયા વિદ્યાની શોધમાં હતા. વિવિધ પ્રકારના વ્યવસાયોનો આશ્રય લઈને દરેક વ્યવસાયમાં લાભ અને નુકસાન તો હોય જ છે, તો એવી કોઈ વિદ્યા અપનાવીએ જેનાથી આપણે સુવર્ણ બનાવી શકીએ. કલ્યાણમાં રામચંદ્ર બીડકરનો મુકામ હતો, ત્યારે મહારાજની મુલાકાત એક અવલિયા સાથે થઈ અને તેની કૃપાથી રામચંદ્ર બીડકરે કિમિયા વિદ્યા સાધ્ય કરી છે અને તે થકી મહારાજને વિપુલ ધન પ્રાપ્ત થયું, તો પણ મોક્ષો પૂરા કરવા તેમને તેટલા પૈસા પણ ઓછા પડવા લાગ્યા છે. તો ઉત્તમ ભોગો ભોગવવા છતાં તેનાથી તે કદી પણ સંતુષ્ટ થતા નહીં અને તેનો કંટાળો પણ આવતો ન હતો. હજુ વધુ સંપત્તિ મેળવવા રામચંદ્ર બીડકર ઋષિકેશ ગયા અને ત્યાં તેમને વધુ સંપત્તિ તો ન મળી, પરંતુ એવા એક મહારાજ સાથે મુલાકાત થઈ જેમના થકી તેમની વૃત્તિનું પરિવર્તન થયું છે. આગળ જતા એક ઘટનાને લીધે તેમના આયુષ્ય ધ્યેયની દિશા બદલાઈ ગઈ અને પૈસાનો જ્યારે દુરુપયોગ થવા લાગ્યો ત્યારે અક્કલકોટમાં સ્વામી સમર્થે તેમની કિમિયા વિદ્યા ગુરુ દક્ષિણામાં માંગી. એક વખત ગુરુ દક્ષિણામાં એ તમારી વિદ્યા આપો, એનો ફરી પાછો ઉપયોગ તમારા દ્વારા થઈ ન શકે. તો રામાનંદ બીડકર મહારાજે એ કિમિયા વિદ્યા ગુરુ દક્ષિણામાં અક્કલકોટ સ્વામીને અર્પણ કરી છે અને ફરી જીવનમાં કોઈ દિવસ તેનો ઉપયોગ તેમણે કર્યો નથી. કિમિયા વિદ્યા એટલે બીજી સામાન્ય ધાતુઓમાંથી સોનું બનાવવાની વિદ્યા. અને તેઓએ અક્કલકોટ સ્વામીને કહ્યું હતું કે હું ભલે આ વિદ્યા જીવનમાં અપનાવીશ નહીં, પરંતુ બીજા કોઈને તો અવશ્ય શીખવાડીશ. તો તેમાં પણ સ્વામી સમર્થે કોઈ વિરોધ દર્શાવ્યો નહીં, પરંતુ જીવનમાં તેઓ બીજા કોઈને પણ આ વિદ્યા આપી શક્યા નથી. તો કિમિયા વિદ્યા વિશે રામાનંદ બીડકર મહારાજે કહેલી વાતો આપણે સમજીએ. તો બીડકર મહારાજ કિમિયા વિશે બે ચાર વાતો કહી છે. તો કિમિયા વિદ્યા એટલે સૂક્ષ્મ ગણતરીવાળી કુશળતા માગી લે તેવી અને છેતરા વિદ્યા છે. છેતરામણી એટલા માટે કે સહેજ પણ એમાં ભૂલ થાય તો એમાં તમે સફળ થતા નથી. એક તો આ વિદ્યાના જાણકારો ઘણા ઓછા છે અને તેઓ બીજા કોઈને એ વિદ્યા તરત જ આપવા માંગતા નથી હોતા. કેટલાક લોકો અડધી પડધી વિદ્યા આપે છે એટલે એમના શિષ્યો પણ તે વિદ્યાનો જોઈતો લાભ ઉઠાવી શકતા નથી. અને આ વિદ્યાનો આ ગુણધર્મ જોતા તેને વિદ્યા કહેવા કરતા અવિદ્યા કહેવી જ યોગ્ય ગણાય. કારણ કે વિદ્યા તો તેને જ કહેવાય કે સા વિદ્યા સા વિમુક્તયે, જે આપણને જન્મ મરણ અને સંસારના જંજાળમાંથી છોડાવે તેને વિદ્યા કહેવી જોઈએ. બાકી બીજી બધી અવિદ્યા કહી શકાય. તો એક ગુરુએ પોતાની મરણ પથારીએ શિષ્યને વિદ્યા કહી અને ગુરુના નિધન પછી શિષ્યએ જ્યારે વિદ્યા અજમાવી ત્યારે તેને સફળતા ન મળી. તો શિષ્યને લાગ્યું કે ગુરુએ એકાદ વસ્તુ તેનાથી છુપાવી હશે. તો ગુરુએ દ્રષ્ટાંત આપી જણાવ્યું કે આવતીકાલે એક ગોસાઈ તને સાચી રીત સમજાવશે. તો બીજા દિવસે ગોસાઈ શિષ્યને મળવા આવે છે અને તેની સામે આ કિમિયા વિદ્યાની ક્રિયા કરવા જણાવે છે. તો શિષ્ય વનસ્પતિ ખલબત્તામાં કૂટી ત્યારે ગોસાઈએ કહ્યું કે તારા હાથનો પડછાયો વનસ્પતિ પર પડ્યો, આથી વનસ્પતિ એ નિરુપયોગી થઈ છે. જોકે કિમિયા વિદ્યા એ મૃગજળ સમાન છે અથવા જાદુગરી વિદ્યા છે તેમ કહેવાય નહીં. આમ કહીને બીડકર મહારાજે અકબર બાદશાહની પણ વાત કરી છે. તો અકબર કિમિયા વિદ્યા.
તો અકબર બાદશાહના સમયમાં શહેર બહાર ઘાસની ઝૂંપડીમાં એક ફકીર રહેતો હતો અને તે કિમિયા વિદ્યા જાણનાર છે તેમ બાદશાહે જાણ્યું. તો બાદશાહે તેને કહેણ મોકલાવ્યું, પરંતુ તે દરબારમાં હાજર ન થયો. વારંવાર કહેણ મોકલાવ્યા છતાં ફકીર જ્યારે દરબારમાં હાજર ન થયો, છેવટે તેને તડીપાર કરવાની ધમકી આપવામાં આવી, છતાં તે હાજર ન થયો. છેવટે બાદશાહ જાતે તેને મળવા ગયા છે. તો બાદશાહે તે ફકીરને કિમિયા વિદ્યા બતાવવા કહ્યું. તો ફકીરે દલીલ કરી કે હું ફકીર માણસ અને ઝૂંપડીમાં રહી ભીખ માંગી ગુજરાન ચલાવું છું, મારી પાસે કોઈ પણ ગૂઢ વિદ્યા નથી. બાદશાહે ફકીરને ઇનામ આપવાની લાલચ આપી, છેલ્લે વજીર બનાવવાનું પણ પ્રલોભન આપ્યું, સમગ્ર રાજ્ય આપવાની વાત કરી, છતાં ફકીર તો કહેતો જ રહ્યો કે હમારે પાસ કુછ ભી નહીં હૈ. છેવટે અકબર બાદશાહે તેને અંધારી કોટડીમાં પૂરવાનો ભય બતાડ્યો છે, પ્રાણદંડનો પણ ડર બતાવ્યો, છતાં ફકીર ટસનો મસ ન થયો. છેવટે બાદશાહે આગ્રહ છોડી દીધો છે. થોડા દિવસો પછી એક ભિસ્તી, એટલે ઇમારત ઉપર જે પાણી છાંટનાર હોય છે તે ફકીરને મળ્યો અને તેણે અનન્ય ભાવે ફકીરની સેવા શરૂ કરી. તો પાણી છાંટવું, હુક્કો ભરી આપવો, ચરણ ચાપવા, ઝૂંપડીને લીપવી, રોટલી બનાવી આપવી ઇત્યાદિ તે ફકીરની સેવા કરતો હતો. એક વખત ફકીર ભિસ્તી પર પ્રસન્ન થયો અને પૂછ્યું કે તુમકો ક્યાં ચાહીએ? તો ભિસ્તીએ કહ્યું કે હું અત્યંત ગરીબ છું, મને બાદશાહની જેમ ધન મળે. તો ફકીરે કહ્યું કે તેમ જ થશે અને 7 દિવસમાં જેટલા તાંબાના સિક્કા મળે તે એકઠા કર. તો ભિસ્તીએ ઘણા બધા સિક્કા ભેગા કર્યા અને ફકીરને લાવી આપ્યા છે. તો ફકીરે તે બધા નાણાં સોનાના બનાવી આપ્યા છે. બાદશાહે ફરી ફકીરની મુલાકાત લીધી અને કિમિયા વિશે પ્રશ્નો કર્યા છે. તો ફકીરે ફરી નન્નો ભણ્યો છે અને બાદશાહે લાલ આંખ કરી અને શિરચ્છેદ કરવા સુધીની વાત કરી, છતાં ફકીર તો કહેવા લાગ્યો કે હમારે પાસ કુછ ભી નહીં હૈ તેમ કહેવા લાગ્યો. છેવટે બાદશાહ ભિસ્તીના સ્વરૂપમાં પ્રગટ થયો અને સોનાના સિક્કા બતાવી કહ્યું કે તે ભિસ્તીને એટલે કે મને જ આ સોનાના સિક્કા આપ્યા હતા. તો ફકીરે તરત જ જણાવ્યું કે વો સોના ભિસ્તી વાસ્તે થા, બાદશાહ કે વાસ્તે નહીં. ત્યારે બાદશાહે ફકીરનું સન્માન કરી તેને મુક્ત કર્યો.
આ ભલે બોધ કથા હોય પણ કિમિયા વિશે ઘણો પ્રકાશ પાડે છે. તો ઉપરની હકીકતથી એમ કહી શકાય કે કિમિયા વિદ્યા એ મૃગજળ નથી, પરંતુ ઈશ્વરની કૃપાથી આ વિદ્યા પ્રાપ્ત થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો કિમિયા એટલે થોડા શ્રમમાં વિપુલ દ્રવ્ય પ્રાપ્ત થવું, કશું પણ ખાધા પીધા વિના હયાત રહેવાનું સામર્થ્ય. 3, ગરમી અને ઠંડી સહન કરવાનું સામર્થ્ય મળવું. પરંતુ આ બધી શક્તિઓ ઇન્દ્રિયજન્ય સુખ ભોગવવા માટે નથી, પરંતુ સાધુ જીવનના રક્ષણ માટેની છે. તો અનેક પ્રકારની વિદ્યાઓ આપણા ભારતીય સંસ્કૃતિમાં છે અને અમુક વિદ્યાઓ તો સાચી હોવા છતાં તેના જાણકાર ઓછા છે. આથી કેટલાક લોકો પોતે આ વિદ્યાને જાણે છે એવો ડોળ કરીને લોકોને પોતાની તરફ આકર્ષિત કરતા હોય છે. તો એક નિરાહારી યોગિનીની વાત કે જેણે પોતાના ઉત્તરાર્ધ જીવનમાં કદી પણ અન્ન ગ્રહણ કર્યું ન હતું. તો પરમહંસ યોગાનંદની આત્મકથા જે છે, ઓટોબાયોગ્રાફી ઓફ એ યોગી, તેમાં એક નિરાહારી યોગિનીની વાત આવે છે. તો ગિરિબાળા નામની એક બંગાળી કન્યા નાનપણથી જ ખાઉધરી હતી અને તેને ખૂબ ભૂખ લાગતી. આથી તેની માતા હંમેશા તેને ટોકતી કે સાસરીમાં જો તું આવું જ કરીશ તો તારે ઘણું બધું સહન કરવું પડશે. તેના લગ્ન તે સમયના રિવાજ મુજબ 9મા વર્ષે થઈ ગયા, ઈસવીસન 1877માં. 12મા વર્ષે તે વિધવા થઈ. તેની સાસુ પણ તેને ખાવા માટે વારંવાર ટોકવા લાગી. આથી ગિરિબાળાને તે અંગે ઘણું દુઃખ થયું અને તેણે નિશ્ચય કે વારંવાર લોકોના મહેણા સાંભળવા તે કરતા અન્નને કાયમની તિલાંજલિ આપવી જોઈએ. તો નવાબગંજ બંગાળમાં તે રહેતી હતી અને ગિરિબાળા ગંગા પર સ્નાન કરવા ગઈ અને ઈશ્વરને તીવ્ર સ્વરમાં તેણે પ્રાર્થના કરી કે ભગવાન, કૃપા કરી એક એવા ગુરુ સાથે મેળાપ કરાવી આપજે જે મને આહારથી નહીં પણ તારા પ્રકાશથી જીવતા શીખવે. તો પવિત્ર દીક્ષા માટે સ્નાન આવશ્યક હોય છે. તો ગિરિબાળાએ નવાબગંજના ઘાટ પર જઈને ગંગા સ્નાન કર્યું અને ભીના કપડે બહાર આવી છે. થોડી ક્ષણોમાં ઈશ્વરે મોકલેલા ગુરુ તેની સમક્ષ સદેહે હાજર થયા અને તેમણે કહ્યું કે વાલી, તારી તીવ્ર પ્રાર્થનાના જવાબ રૂપે ઈશ્વરે મને તારા ગુરુ સ્વરૂપે મોકલ્યો છે. તારી અપૂર્વ પ્રકારની માંગણીથી તને ઊંડી લાગણી થઈ છે. આજથી તું હવે સૂક્ષ્મ પ્રકાશથી જ જીવી શકીશ. તારા શરીરના પરમાણુઓને વિશ્વના અનંત પ્રવાહમાંથી પોષણ હંમેશા મળ્યા કરશે. તો તે ઘાટ નિર્જન હતો અને ગુરુએ રક્ષણાત્મક પ્રકાશનું એવું તેજ પાથરી દીધું જેથી ત્રીજો કોઈ ત્રાહિત તેમની દીક્ષામાં ખલેલ પહોંચાડી શકે નહીં. ગુરુએ ક્રિયાયોગની દીક્ષા આપી જેથી મર્ત્ય માનવી સ્થૂળ ખોરાકની ગુલામીમાંથી મુક્ત થાય અને તેમાં અટપટી પ્રાણાયામની ક્રિયા હતી અને વિશેષ મંત્રોનું સમાયોજન પણ હતું. આ કોઈ જાદુ કે ઔષધિ ન હતી. તો પરમહંસ યોગાનંદ યોગના પ્રચાર માટે ભારતમાંથી અમેરિકા, ઇંગ્લેન્ડ આદિ ફર્યા છે અને ઈસવીસન 1936માં તેઓ આ યોગિનીને મળવા માટે ભારતમાં આવ્યા છે. તો ગિરિબાળાએ વધુમાં જણાવ્યું કે નિદ્રા અને જાગૃતિ માટે મારે બંને સરખા જ છે. રાત્રે હું ધ્યાન કરું છું અને દિવસે ઘરકામ કરું છું. હું કદી પણ માંદી પડી નથી અને મને કોઈ રોગનો અનુભવ પણ થતો નથી. અકસ્માતમાં ઈજા થાય તો તેનું મને દુઃખ પણ થતું નથી અને શારીરિક મળમૂત્ર ત્યાગનો અનુભવ પણ કરવો પડતો નથી. મારા હૃદયના ધબકારા તેમજ પ્રાણનું નિયમન હું કરી શકું છું અને અવારનવાર હું આંતરદર્શનમાં મારા ગુરુ અને બીજા મહાત્માઓના દર્શન કરું છું. તો પરમહંસ યોગાનંદે તેમને આ પ્રમાણે પ્રશ્ન પૂછ્યો છે કે કરોડો ભૂખે મરતા માનવીઓને સહાયરૂપ થાય તે માટે આ વિદ્યા તેવા બધા લોકોને તમે શીખવશો અને તેનો જાહેર પ્રચાર કરશો? તો ગિરિબાળાએ કહ્યું કે મારા ગુરુએ એમ કરવા માટે સ્પષ્ટ ના પાડી છે. સૃષ્ટિના આ નાટકમાં ખલેલ પાડવાની તેની બિલકુલ ઈચ્છા નથી. જો આ વિદ્યાનો પ્રચાર થાય તો ખેડૂતો મને શાપ આપે, કારણ કે તેમનું અનાજ કોઈ પણ વેચાતું ન લે. અસંખ્ય લોકો અનાજના ઉત્પાદન, વિતરણ અને હેરફેરમાં જોડાઈને આજીવિકા મેળવે છે અને સૃષ્ટિનું ચક્ર તેના નિયમાનુસાર ચાલે છે.
તે અધવચ્ચે જ થંભી જશે અને રસદાર ફળો પૃથ્વી પર એમને એમ પડી રહેશે. આપત્તિ, ભૂખમરો અને રોગ આ ત્રણેય આપણા કર્મના ફળ સ્વરૂપે આપણને પ્રાપ્ત થાય છે, જે આખરે જીવનનો સાચો મર્મ શોધવા માટે પ્રેરણા આપે છે. જો બધા જ લોકો અન્ન ગ્રહણ વગર જીવતા રહે તો આ ખેડૂતો અનાજને રોપણી પણ ના કરે, એની લણણી પણ ના કરે, એનો વેપાર પણ ના કરે, તો વેપારીઓ પણ ભૂખે મરે અને જે મજૂરો એના પરિવહનમાં રોકાયેલા છે તો એમને પણ રોજી ના મળે, તો સૃષ્ટિનો બધો જ ક્રમ એ એકદમ બદલાઈ જાય. તો એના માટે ગિરિબાળાએ કહ્યું કે મારા ગુરુએ આ વિદ્યા બીજા કોઈને પણ શીખવવા માટે ના કહી છે. તો નિરાહારી જીવન તરફ લઈ જવા તમારી એટલે કે ગિરિબાળાની પસંદગી થઈ તેનો કોઈ હેતુ કયો? ત્યારે ગિરિબાળાએ કહ્યું કે મનુષ્ય દિવ્યાત્મા છે અને તે સિદ્ધ કરવા માટે આ વિદ્યા મને ગુરુ દ્વારા પ્રાપ્ત થઈ છે. દૈવી વિકાસથી એક મનુષ્ય ધીરે ધીરે સ્થૂળ ખોરાકથી નહીં, પરંતુ સનાતન પ્રકાશથી એટલે કે વૈશ્વિક ચેતનાથી જીવતા શીખી જાય તે બતાવવા ગિરિબાળાની પસંદગી થઈ તેમ તેનું કહેવું હતું. આમ અનેક દિવ્ય ક્રિયાઓ હિન્દુ સંસ્કૃતિમાં છે જેનું વિશેષ કોઈ પ્રયોજન હોય છે. તો આ મુદ્દાની ચર્ચા આપણે અહીં જ વિરામ આપીશું, પરંતુ આ ગિરિબાળાના 100 વર્ષ પછીની એક વાત ગુજરાતમાં પણ બની છે અને ગુજરાતમાં અંબાજી તીર્થક્ષેત્ર છે ત્યાં એક ચુંદડીવાળા મહારાજ કરીને રહેતા હતા. તેઓ તો પુરુષ હતા, પરંતુ પુરુષત્વ તરીકેનું અભિમાન કે અહંકાર ન થાય તે માટે તેઓ સાડી ઇત્યાદિ મહિલાને યોગ્ય વસ્ત્રો પહેરતા હતા અને તેઓ અંબા માતાના પૂર્ણ ભક્ત હતા. તો તેમને પણ આવી જ કોઈક ઈશ્વરી દેણ પ્રાપ્ત થઈ અને તે દિવસથી તેમણે અન્નનો એકદમ ત્યાગ કર્યો અને ગુજરાતના જે મોટા મોટા ડોક્ટરો હતા તેમણે કહ્યું કે અમે તમને કાચની પેટીમાં 4-5 દિવસ સુધી રાખીએ તો તમે તેના માટે સહમત છો? તો ચુંદડીવાળા મહારાજ તેમણે સહર્ષ સંમતિ આપી અને એ બધા ડોક્ટરોની હાજરીમાં કાચની ઓરડીમાં એમને લગભગ અઠવાડિયા સુધી રાખવામાં આવ્યા. તો એ અઠવાડિયા દરમિયાન તેમણે કશું પણ ખાધું પીધું નહીં અને મળમૂત્ર ત્યાગ પણ કર્યો નહીં અને અન્ન કે જળ વગર એમનું શરીર એ વ્યવસ્થિત ચાલતું હતું. અને આ વાત તેના જે શિવાનંદ મહારાજનો જે મઠ છે અમદાવાદમાં, તો તેમના જે મહંત હતા તેમણે જ કહેલી વાત છે. અને આ મહારાજના દર્શન એક વખત અંબાજીમાં યજ્ઞનું આયોજન હતું ત્યારે શ્રીફળ હોમમાં પણ એ ચુંદડીવાળા મહારાજ હતા. તો અન્ન કે જળ વગર મનુષ્ય જીવતો રહી શકે કે નહીં, તો એ પણ એક ગૂઢ પ્રક્રિયા છે અને બહુ જ ઓછા લોકો તેને આત્મસાત કરી શકતા હોય છે. તો આવી તો ઘણી બધી વિદ્યાઓ આપણી હિન્દુ સંસ્કૃતિમાં છે, પરંતુ તેના માટે કઠોર પુરુષાર્થ કરવો પડતો હોય છે અને જવલ્લેજ કોકને એમાં સફળતા મળતી હોય છે. કેટલીક વાર આગલા જન્મે એમણે કરેલું એ સફળતા ન મેળવી હોય તો બીજા જન્મમાં તેઓ એમાં સફળતા મેળવતા હોય છે. આવી જ રીતે અમર થવાની પણ વાત કહેવાતી હોય છે. અને ગુજરાતના સૌરાષ્ટ્રમાં એક રસસિદ્ધ નાગાર્જુન નામના એક મોટા વૈદ્ય થઈ ગયા અને એમણે ઘણી બધી જડીબુટ્ટીઓ અને એના ગુણધર્મો એ જાણીને એમણે એવો વિચાર કર્યો કે મારે મનુષ્યને અમર બનાવવું છે અને એના માટે એમણે વિવિધ પ્રક્રિયા અને ઔષધિઓની શોધ કરી અને તેઓ પોતે તો એમાં લગભગ સફળ થવાના હતા એ સ્ટેજે તેઓ પહોંચ્યા હતા અને એમને કોઈ પણ વ્યક્તિ મારી શકતું પણ નહીં. છેવટે આ સૃષ્ટિના ક્રમમાં એક મોટું વિઘ્ન છે એમ સમજીને એમની જે રાણી હતી તો એ રાણીને જ ઈચ્છા થઈ કે આ રાજાને મારવા માટે અથવા એમનું મૃત્યુ થાય, કારણ કે એ જીવંત રહીને બીજા બધાને પણ જીવતા રાખે તો પછી યમ ભગવાનની જે કર્તવ્ય છે એમાં પણ ખલેલ પહોંચે. આથી એમણે એક વખત શસ્ત્ર સાથે એ પતિ ઉપર હુમલો કરાયો, પરંતુ પતિને કશું પણ થયું નહીં. છેવટે રાણીએ રાજાને પૂછ્યું કે તમારું મૃત્યુ શાનાથી થાય તે મને કહો. અને એ પણ રાજાએ રાણીને કહ્યું છે અને એના થકી એ રસસિદ્ધ નાગાર્જુન તો એમનું આગળ જતા મૃત્યુ થયું છે. તો આ રસસિદ્ધ નાગાર્જુન એવા નામના બે ચાર પણ માણસ હશે કે એક નાગાર્જુન રસસિદ્ધ એ દક્ષિણ ભારતમાં પણ થઈ ગયા, પરંતુ આ તો સૌરાષ્ટ્રના રસસિદ્ધ નાગાર્જુન અને એમણે ઘણી બધી ઔષધિઓના ગુણધર્મોનું વિશ્લેષણ કરીને તેમણે આ રીતથી અનોખું કાર્ય કર્યું હતું. તો વિવિધ પ્રકારની વિદ્યાઓ છે અને જે નેપાળના સંત મિલારેપા થઈ ગયા તો તેમણે પણ યોગ સાધના કરીને આકાશમાં ઉડવાની સિદ્ધિ પણ પ્રાપ્ત કરી હતી અને તે પણ સ્થૂળ દેહથી. તો આવી બધી અનેક વિદ્યાઓ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, પરંતુ તેના માટે કઠોર પરિશ્રમ કરવો પડતો હોય છે. અને આ કિમિયા વિદ્યા રામાનંદ બીડકર મહારાજે આત્મસાત કરી તેનો તેઓ ઉપયોગ પણ કરતા હતા અને એના પછી એમણે હનુમાનજીની ઉપાસના કરી, એ હવે આપણે જોઈશું. રામાનંદ બીડકર મહારાજ જે કરેલી હનુમાનજીની ઉપાસના. તો બીડકર મહારાજનું મન કામ વાસનાથી પરાવૃત્ત થયું ન હતું અને વાસના પૂરતી તેમજ વ્યસનો માટે પૈસા પૂરતા ન હતા. વિષય ભોગોમાં આભાસી સુખ લાગતું હતું અને ભોગો પૂરા થતા દુઃખની અનુભૂતિ થતી હતી. આમ આભાસી સુખ દુઃખના ચક્રવ્યૂહમાં રામાનંદ બીડકર મહારાજની ચિત્તવૃત્તિ હાલક ડોલક થતી હતી. છેવટે મહારાજનું મન વિચાર કરતું થયું કે અવિનાશી સુખ છે ખરું અને હોય તો એ શામાં છે અને એને ક્યાં અને કેવી રીતથી પ્રાપ્ત કરી શકાય? તો મહારાજને લાગ્યું કે વિષયજન્ય સુખનો અંત છે તો પછી અનંત અને અવિનાશી સુખ કયું અને એ સુખ ક્યાં મળે, કેવી રીતે મળે, કોની પાસેથી મળે? તો તે એક કોયડો છે તે મહારાજને લાગ્યું છે. તો આ કોયડાને ઉકેલવા ફક્ત ગુરુનું જ માર્ગદર્શન સાચો રાહ બતાવી શકે. તો મનને મૂંઝવતા કોયડાના ઉકેલ માટે રામાનંદ બીડકર મહારાજ સાધુ સંત ફકીરની મુલાકાત લેવા લાગ્યા છે. એક સાધુ પાસે મહારાજે પોતાનું હૈયું ખુલ્લું કર્યું અને પરમાર્થ માટે માર્ગદર્શન કરવા માટે વિનંતી કરી છે. તો મહારાજે પોતાનું દિલ ખુલ્લું કર્યું કે મને હજુ પણ વિષયો પ્રત્યે આકર્ષણ રહે છે, તો પરમાત્મા હું પ્રગતિ કરી શકીશ કે નહીં? તો મહારાજ પ્રતિ ઉપહાસ કરતા તે સાધુએ કહ્યું કે તમે તમારે વિષય ભોગોમાં ડૂબ્યા રહો, તમે પરમાર્થને લાયક બિલકુલ નથી. બધાના દેખતા તે સાધુએ આવું મંતવ્ય વ્યક્ત કર્યું. તો આવી કડવી પરંતુ સત્ય હકીકત બીડકર મહારાજને શૂળની જેમ ખૂંચવા લાગી છે. તેઓ જક્કી પણ હતા અને આથી તેમણે નિશ્ચય કર્યો કે ઇન્દ્રિય દમન કરી આ જ સાધુ દ્વારા પરમાર્થ માટે હું લાયક છું એમ હું એના દ્વારા અવશ્ય કહેવડાવીશ, ત્યારે જ હું સાચો. આ પ્રમાણે રામાનંદ બીડકર મહારાજે પ્રતિજ્ઞા કરી અને મહારાજ દ્રઢ નિશ્ચયી પણ હતા. બીડકર મહારાજે પ્રતિજ્ઞાને સાચી કરવા માટે આરાધ્ય દૈવત હનુમાનના શરણે જવા નિશ્ચય કર્યો છે અને તેમણે હનુમાનની ઉપાસના શરૂ કરી છે. તેમની માતાએ તો તેમને કહ્યું જ હતું કે હનુમાન કવચના પાઠ વગર તમારે કદી પણ અન્ન ગ્રહણ કરવાનું નહીં. તો થોડા દિવસોની ઉપાસના પછી હનુમાનજીએ તેમને દ્રષ્ટાંત આપ્યો કે માર્ગદર્શન માટે અક્કલકોટના સ્વામી મહારાજ પાસે તમારે જવું. આમ દેવ અને ગુરુમાં શ્રેષ્ઠ કોણ એ પ્રશ્ન થાય તો ગુરુ શ્રેષ્ઠ છે અને તે આ દ્રષ્ટાંત દ્વારા સમજાય છે. તો એમણે તો હનુમાનજીની ઉપાસના કરી હતી, પરંતુ હનુમાનજીએ તેમને અક્કલકોટના સ્વામી મહારાજ પાસે મોકલ્યા છે. તો રામાનંદ બીડકર અક્કલકોટ તરફ વળ્યા છે અને મહારાજે પૂર્વે દુરાચારયુક્ત આચરણ કર્યું હોવા છતાં પશ્ચાતાપના મહાતીર્થમાં તેમણે સ્નાન કર્યું હતું. અને જ્ઞાનેશ્વરીમાં પણ જણાવ્યું છે કે મનુષ્ય દ્વારા ભલે દુષ્કૃત્યો આચરાયા હોય તે અનુતાપ તીર્થમાં એટલે કે પશ્ચાતાપના તીર્થમાં સ્નાન કરે અને મને એટલે પરમેશ્વરને સર્વભાવે શરણ આવે તો તેનું ફળ પવિત્ર થઈ જાય છે અને તે ક્ષણ અભિજાત યોગ સમજવો જોઈએ. તો બીડકર મહારાજે ભગવાનનું અનન્ય શરણ લીધું અને અનુતાપ તીર્થમાં સ્નાન કર્યું. તેમનું કુળ તો પવિત્ર હતું જ, આથી તેમને મનુષ્ય જન્મનું ઉત્તમ ફળ મળ્યું. શ્રુતિનામ શ્રીમતામ ગેહે યોગભ્રષ્ટો બીજાયતે, આ ઉક્તિ અનુસાર મહારાજનું કુળ પવિત્ર તો હતું જ અને તેવા કુળમાં યોગભ્રષ્ટ તરીકે એટલે કે પૂર્વની સાધના અધૂરી રહેવાથી સાધના પૂરી કરવા તેમણે જન્મ લીધો.
તેમના જીવનના અનેક રંગો છે. તેમાં યાદ રાખવા જેવી વાત એ છે કે મનુષ્ય ગમે તેટલો પતિત હોય, દુરાચારી હોય, વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી સાચું શું અને ખોટું શું તેનો નિર્ણય કરી ધર્મ માર્ગે આગળ વધે તો ગુરુનું માર્ગદર્શન અને શક્તિ તેને અવશ્ય મળે છે અને મનુષ્ય પૂર્ણત્વ તરફ આગળ ધપે છે. તો હનુમાનજીની ઉપાસના કર્યા પછી તેમના ઉપર ગુરુ કૃપા કેવી રીતે થઈ એ આપણે જોઈશું. રામાનંદ બીડકર મહારાજ ઉપર ગુરુ કૃપા. તો અક્કલકોટ સ્વામીના દર્શને જવું તેમ બીડકર મહારાજને હનુમાનજીએ દ્રષ્ટાંત આપ્યો. આથી બીડકર મહારાજને આનંદ થયો અને સ્વામીજીના ક્યારે દર્શન કરીશ તેમ તેમને થયું છે. સ્વામીજીના દર્શન કર્યા વગર અન્ન ગ્રહણ ન કરવું તેમ તેમણે નિશ્ચય કર્યો છે. તો બીડકર મહારાજ અક્કલકોટમાં અપ્પા સાહેબ શેરખાનીને ત્યાં ઉતર્યા અને અપ્પા સાહેબે મહારાજને જણાવ્યું કે તમારો નિયમ ટકવાનો નથી, કારણ કે અક્કલકોટના સ્વામી એક વખત રાજવાડામાં જાય ત્યારે 15-20 દિવસ સુધી તેઓ બહાર આવતા નથી. તો રાજવાડામાં દરેકને દર્શન માટે પ્રવેશ હોતો નથી. સ્વામીજી હાલમાં જ રાજવાડામાં એટલે કે રાજમહેલમાં ગયા છે, પરંતુ બીડકર મહારાજનો નિશ્ચય અડગ હતો અને મહારાજને 2 દિવસ સુધી ઉપવાસ થયા છે. તો આના પછી બીડકર મહારાજને અક્કલકોટના સ્વામીના દર્શન કેવી રીતે થયા, એમની વચ્ચે શું વાતચીત થઈ એ હવે પછીના પ્રવચનમાં આપણે શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.